બાજીમાં ભાદરવી પૂનમના મેળામાં પ્રથમ દિવસે ત્રણ પોઈન્ટ સિત્તેર લાખ શ્રદ્ધાળુએ દર્શન કર્યા છે જ્યારે મંદિરના શિખર એકસો ચાળીસ ધજા ચઢાવવામાં આવી હતી તો મંદિર ટ્રસ્ટમાં વિવિધ કાઉન્ટર ઉપર ઓગણત્રીસ પોઈન્ટ ચુમ્માલીસ લાખની આવક નોંધાઈ છે ભાદરવી પૂનમના મેળા માટે મંદિર મનમોહક રોશનીથી સુશોભિત કરાયું છે પ્રથમ દિવસે ડ્રોન દ્વારા લીવાયેલા દ્રશ્યો આકર્ષણનું કેન્દ્ર બન્યા હતા પ્રથમ દિવસે મંદિરમાંથી ત્રણ પોઈન્ટ પાંત્રીસ લાખ પ્રસાદના પેકેટનું વેચાણ નોંધાયું છે અને નિઃશુલ્ક ભોજનાલયમાં લયમાં પિસ્તાલીસ હજાર શ્રદ્ધાળુએ ભોજન લાભ લીધો છે અને બાવીસ હજાર જેટલા મુસાફરોએ એસટી સુવિધાનો લાભ લીધો છે આ મેળો સ્વચ્છતા એ જ સેવાની યોજાઈ રહ્યો છે ત્યારે અંબાજી શહેરમાં સફાઈ માટે પંદરસો જેટલા સફાઈ કામદારો મૂકવામાં આવ્યા છે જિલ્લા પોલીસ વડાએ જણાવ્યું હતું કે પ્રથમ દિવસ સુખદરૂપે પસાર થયો છે ત્યારે મેળાના સાતે દિવસ આ જ રીતે શાંતિપૂર્ણ પસાર થશે ત્રણ લાખ હજાર જેટલા પ્રસાદના પેકેટનું વિતરણ પણ કરવામાં આવ્યું છે પિસ્તાલીસ હજાર જેટલા માય ભક્તોએ ટ્રસ્ટ દ્વારા જે નિઃશુલ્ક ભોજન કેન્દ્રો ચલાવવામાં આવે છે તેનો પણ લાભ લીધો છે આ ઉપરાંત બાવીસ હજાર જેટલા માઈ ભક્તોએ એસટી બસની જે મુસાફરી છે એનો પણ લાભ લીધેલો છે જે કહી શકાય કે સ્વચ્છતા એ જ સેવા પહેલા દિવસે જે બંદોબસ્ત રાખવામાં આવેલો તો બહુ સારી રીતે કરવામાં આવેલ છે અત્યાર સુધી પણ ઇન્સિડન્સ અમારા ધ્યાન ઉપર આવેલ નથી ભક્તોનું દર્શન છે ત્રણ લાખ સત્તર હજાર જેટલા ભક્તો આવીને દર્શન કરીને અત્યાર સુધી ગયા છે તેઓનું બહુ શાંતિથી આ દર્શન પૂરું થયેલ છે અને જે વ્યવસ્થા સીસીટીવીના માધ્યમ અથવા વોડિયોન કેમેરાના માધ્યમથી શરૂ છે